તો મને કે 3,83,383. મારી સોટલી ખીતો થઈ ગઈ. મેં કીધું બોગા એ બધું ઠીક, આ તે ગયણું કેવી રીતના? એ સાહેબ બીજો પ્રશ્ન છો, આપણે એકની જ વાત હતી. તમે એમ હલવાડોમાં કોકના છોકરાને. એક વખત મારી પાસે આવ્યો, મને કે સાહેબ તમે ગમે એવું ગુજરાતી બોલો એનું અંગ્રેજી કરી દઉં. મેં કીધું બોઘા રહેવા દે ને, ન થાય. અરે એ કે થાય. મેં કીધું ન થાય. મેં કીધું બોલ આય, આ મારી શાળા છે, આનું અંગ્રેજી કઈ? તો કે this is my school. એટલે હું હલવાનો. મેં કીધું આનું અંગ્રેજી કરી દી. એટલે મેં પ્રાર્થના કરી માને કે માં આ તો હવે ગુજરાતી અંગ્રેજીમાં જાયમી છે, હવે કાંઈક તું મને કે મારે શું કરવું? મને કે દુહો ઠપકાય દુહો. એટલે મેં દુહો ગાયો. દળ ફરે વાદળ ફરે અને ફરે નદીના પૂર, પણ સુરા સુરા બોયલા નો ફરે. હે ભલે પશ્ચિમ ઉગે સૂર. તો આનું અંગ્રેજી ઠપકાર્યું દુહાનું, બોલો. Change army, change clouds and change flood of river, but don't change one man army. Then sun rising in west. હું હલવાનો કા દુહાનું અંગ્રેજી ઠપકારે. મેં માને પ્રાર્થના કરી કે માં હવે મારે શું કરવું, આ દુહાનું અંગ્રેજી કહે છે. માં કહે કોડો થામા કોડો થામા, હમણાં નોરતા ગયા, મારો ગરબો ગા. એટલે મેં ગરબો ઉપાડ્યો. સોનલ ગરબો સીરે અંબે માં ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો સીરે અંબે માં ચાલો ધીરે ધીરે. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, રે. મેં ગુજરાતી બોલ આનું કર્યું ને સીતારામ બાપુ, બાપુનું ખરેખર બાપુને મને ગમ્યું. બાપુની થોડીક મુલાકાત લીધી. બાપુ વાત કરી દઉં એક મિનિટ. બાપુનું નામ મને ગમ્યું. બોલો, નકર નામ કેવું હોય ખબર? નામ જેવા ગુણ ન હોય. બાપુ ખરેખર નામ જેવા ગુણ છે. નહીતર જો નામ વાલો હોય પણ આખા ગામને ગાંડો કરતો હોય, નામ ડાયો હોય પણ ગામ ગાંડું કરતો હોય. પણ બાપુનું નામ મને ગમ્યું. બાપુનું નામ શું? તો કે બલરામદાસજી બાપુ. એક તો બલ છે, તપનું બલ છે એની પાસે, અને પાછું રામની જેમ રહે છે મર્યાદા રાખીને, એટલે બલરામ પાછા દાસની જેમ રહે, એને મોટપ કાંઈ નથી. અને પાછા માનવચક શબ્દ બોલે જી, અને પાછા તોય બાપુ. હા હા, એટલો સમન્વય છે. એટલે મૂળ મુદ્દો એટલે હું ગરબો ગાતો હતો તો એનું અંગ્રેજી કર્યું, ગરબાનું અંગ્રેજી હો, બોઘાએ કેમ કર્યું? Golden garba on head Ambe માં, golden garba on head Ambe mother walking slowly slowly. Golden garba on head Ambe mother walking slowly slowly. હું હલવાણો બોલો, ગરબાનું અંગ્રેજી કર્યું. પછી મેં કીધું આનું શું કરવું, આ તો બધાયનું અંગ્રેજી દાબે. એટલે મેં આંખું વીસીને ચારણી સાહિત્યમ બોલવાનું ચાલુ કર્યું. એટલે મેં કીધું આમાં કદાચ છે એ કાંઈ ન કરે. એટલે મેં તો આંખું વીસીને ચાલુ કર્યું. આંકડિયા વાળી ઝડપ ઘટાડી વેલડિયારી વરકડાળી તવડા ટાળી જામી જાડી ભેકડિયાળી ભેવાડી તેને દેતાણી જાતા પાડી લાવણિયારી લટકાડી કાળી જોબનવાળી નદી રૂપાળી નકડાડી ડુંગરતી ડસતી ઘાટ ઉતરતી ચડતી પડતી આખડતી આવે ઉછળતી જરણ ડરતી હરતી ફરતી મજ્જર તીકી કારા કરતી ડગલે ભરતી જાય છે કરતી જોરાડી હિરણ કાળી જોબનવાળી નદી રૂપાળી નખરાડી વરખામાં ગેલી જોમ ભરેલી નદી નવેલી નવડા સીસો નદી પેલી જાતી વેલી સાગર ગેલી સપરાસી ઠેબે દે ઢેલી ડાળ સલી માર્ગ મેલી ખડતાલી કાળી જોબનવાળી નદી રૂપાળી નખરાડી જાગન જટાડા ભૂરી લટાડા ચાલ ચટાડા ચર્ચા નાડર કે ડાટાડા સિંહણવાડા દસતાડા દંતાડા ડુંગરિયા ટાડા ગજવેગાડા હિરણબાડા હુંકારી કાળી જોબનવાળી નદી રૂપાળી નખરાડી બપે ગણ બુધ ભયંકર નાથ દંતર તે નકટે ભડકે તરી અંબર બાગે બંદર ગાજે જંગર પાંખ તે ડમરુ ડડંગર બાજ ડંકર શંકર તે કૈલાસ પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજારણ નાશ કરે હરણ કરણમ બ્રહ્માંડ હલદરમ ડંડક ડાક બજે જલમ લાલ કરાલ જરે સુતરમ કરણમ ગણ સાગ સજે કડકે ધરતી કરણમ કરણમ હરણ મુખનાથ જંતે કરણ પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજારણ નાશ કરે હાને તોડી પાંજરા વાળા હાકડેથી બાંગ છૂટા ગામડામાં. એટલે હવે તાળીઓ પાડો પછી કણબીન દીકરો કેટલું બોલે? આ કે થોડો ગઢવી સૌ. વાહ, હા, પેલા તો આ કેસરી ટી શર્ટ વાળાને જોરદાર તાલીઓ વધાવો. હા, હમે હાઈના અમારી સેવામાં છે. હા, આ વાહે બેઠા એ આવી જાવ ને, અમને ભૈરું ભૈરું લાગે, પછી આમાં બધું ખાલી ખાલી લાગે. હા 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 હા, ઈ કે અમને અહીંથી તમે મોટા દેખાવ છો. ભાઈ ભાઈ, અમને જે સહયોગ મળ્યો છે એ બધા સ્વયંસેવકોને જોરદાર તાલીઓથી વધાવીએ. બીજું અમારે આજે અમને જમાડ્યા, હા હા હા, કેવું ભાતીગળ ભાણું, અમારે સંસ્કારભાઈ ને અમારે વિશાલભાઈ ને અમારે અનિલભાઈ ને, હા હા હા, ભાતીગળ ભાણું હોય એવું જમાડ્યું, એવું જમાડ્યું. વાત મારો પ્રોગ્રામ હતો, નકર દોઢું ખાઈને હુઈ જવાની વાત હતી. આ તો પ્રોગ્રામમાં આવો એટલે થોડું ઓછું ખાવું પડે ને, મજાનું એમ. ભાતીગળ ભાણાવાળાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા અમને ઘણા બધા કાર્યક્રમમાં ખૂબ સહયોગ મળેલ છે, તો બધા કલાકાર, હું બધા કલાકારો વતી, આયોજન વતી બધાનો આભાર માનું છું. ભાવિનભાઈ પાદરિયા, ખોડુભાઈ પરસાણા, મનીષભાઈ રૂપાપરા, વિપુલભાઈ.